બાપની પેઢી નથી. સાંભળો, આદિજાતિ વિકાસ માટેનું ભવન છે અને આ 60,000 વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે મારા ભાઈ.
હા, એના માટે જ ચૈતરભાઈ.
એની રજૂઆત કરવા આવ્યા છે. જ્યારથી રજૂઆત થશે અમે અહીંથી રજા લઈશું. અમને એકવાર વાત કરવા દો.
હા, કોણ ના
તમે કમિશનર સાથે વાત કરો, કમિશનર સાથે વાત કરો. અમે મળ્યા વગર અહીંથી નીકળવાના નથી.
ના, પણ ક્યાં વાત કરો?
હા, ના ના, બહાર શું કામ છે મારે ભાઈ?
તમે બહાર
આ ઓફિસે તો આવ્યા છે, એના માટે આવ્યા છે ને.
કોણ ના પાડે છે તમને મળવાનું?
આટલા વિદ્યાર્થીઓ, અમે પોતે આટલે સાહેબ શ્રી, અમારી રજૂઆત થશે પછી અમે શાંતિથી રજૂઆત કરીને અમે જવા.
હું આપું છું, બધાને મળવા દઉં છું. પણ અમે ક્યાં ના પાડીએ છીએ?
બહાર શું કરવા જવાના? બિરસા મુંડા ભવન અમારું છે ને.
બહાર હા, આપણું જ છે બિરસા મુંડા ભવન, આ બધાનું જ છે, કોઈનું નથી.
હા, કોઈની બાપની પેઢી થોડી છે. તો બહાર શું કરવા જવાના?
બહાર એટલે અહીંયા કહું છું,
ના ના, કોઈ જગ્યાએ નહીં ભાઈ.
એવું કેમ હોય? એવું કેમ?
બોલો, ધારાસભ્ય શ્રી આવેલા છે, મેડમ બોલાવો.
એનું રીઝન શું અંસારી સાહેબ? એનું રીઝન શું? એનું રીઝન શું? બહાર જવાનું રીઝન શું? કારણ શું?
બહાર ખાલી અહીંયા બેસો ને તમે, એમ નહીં, આવેદન પત્ર આપવાનો તો 10
ને ભાઈ, અમે બેસવા નથી આયા. નહીં, બેસવા નથી આયા. અહીંયા જે મુદ્દા માટે આજે મુદ્દો કરવા દો, મુદ્દા માટે નથી આયા બેસવા.
આવે છે. કોલેજોમાંથી છોકરાઓ અમે રિક્વેસ્ટ જ કરીએ, તમે થોડી વાર આવો.
અમને કન્વિન્સ કરતા સાહેબ શ્રી, તમે એમને કન્વિન્સ કરીને બોલાવી.
હા, એ કન્વિન્સ કે આવી જ જવાના છે. હું તમને ક્યાં ના
હા, તો શાંતિ રાખો, શાંતિ રાખો. જીબાજોડી કરવાનો કોઈ મતલબ નથી.
કોઈ નહીં કરે, કોઈ નહીં કરે.
આ મીડિયા પ્રેસ મીડિયાને તો તમે કહેતા હોય તો અહીંયા બેસી દઈએ, તો પછી આ સાઈડ પર રહો, આ બાજુ આવતા રહો.
ના ના, પણ શું કામ બેસવાની જરૂર છે? તમે મીડિયા પર અમે ક્યાં ના પાડીએ છીએ?
અરે પણ આવતા રહો ને આ બાજુ.
તમે અમે
આપણે જીબાજોડી શાંતિથી ઉભા રહેવા તૈયાર છીએ.
તમે તમારું
તમારા રજૂઆત કરવા આવ્યા છે ને.
કાયદો વ્યવસ્થા જાળવવા માટે અમે તૈયાર જ છીએ.
અમે બધા વેલ ગ્રેજ્યુએટ લોકો છે. હા, અમને બી ખબર છે કાયદો વ્યવસ્થા, એટલે તમે છે ને એવું નહીં કર્યા કરો.
હા, તો તમે ક્યાં ના પાડીએ?
આ બાજુ આવતા રહો. અમે ધારાસભ્ય કઈ એમને ઘાસ કાપી આપેલા છે ભાઈ, તો કેમ તમને પ્રોટોકોલ નથી ખબર પડતી?
હા, પણ
પ્રોટોકોલ તો ખબર છે ને. તો એ સાહેબને કન્વિન્સ કરીને બોલાવી લો.
એ બોલાવી જ લઈએ છે, પણ અમે તો અમારું તો પૂરું પૂરું સાંભળો એમ કહું છું, અમે ક્યાં ના પાડીએ?
અહીંયા કોઈ કાયદો વ્યવસ્થા અમે હાથમાં લેવા નથી આવ્યા. તમારી જિમ્મેદારી છે કાયદો વ્યવસ્થા સંભાળવાની, એ સંભાળ્યા કરો ને. અમને શું કન્વિન્સ કરવાની જરૂર છે? તમે સ્કોલરશીપ આપવાના હોય તો લખીને આપો, તો લખિત આપી દો, વાર્તા પૂરી કરીએ.
ના ના, પણ અમે ક્યાં બોલે જે સરકાર છે કમિશનરને આપવાના છે.
તો પછી બંધ કરો ને. અરે ગુસ્સાનો સવાલ જ નથી ને.
કોઈ
ઉનકો મિલો, કન્વિન્સ કરો.
અરે એના हम कह रहे हैं.
હા, તો બસ આને બોલાવો, આને દો.
અરે
400 કિલોમીટર દૂર છે.
જે કેન્દ્રીયકૃત જે પ્રવેશ માધ્યમ છે એ સરકારી કોટાની જે શિષ્યવૃત્તિ હતી એમાં જે મેનેજમેન્ટ કોટા આવતો હતો એ મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરી છે.
ના ના, પણ હું વાંધો છે, અમારી જ છે ભાઈ.
ખાસ કરીને બે કોટા હોય છે, સરકારી કોટા અને સ્ટેટ કોટા.
ભવિષ્ય માટે અમે એમના માટે જ છે. બહાર એમ નહીં, બહાર આવીને બાઈટ આપો.
અને જે ખાસ કરીને જેમાં જે બાકી રહી જાય એ વેકન કોટામાં જતી હોય છે.
ના ના ભાઈ, આમાં આપી શકું હું.
હવે વેકન કોટામાંથી જે મેનેજમેન્ટ કોટામાં જે એની શિષ્યવૃત્તિ બંધ કરી છે. અહીંયા સ્પષ્ટપણે આ પરિપત્ર કરી અને મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરવામાં આવી છે. અમે કહીએ છીએ કે આના કારણે
સ્કોલરશીપ યોજના બંધ કરવી છે. હવે અમારા બાળકો જશે ક્યાં?
ના ના, એ તો આપવાનું છે ને, એમાં ક્યાં ના પાડીએ તમે?
હા, તો બોલાવી લાવો.
હા, બોલાય કમિશનર સાહેબ પણ ના, હું તમારી જોડે છું.
તમે આપવાના છો, તમે આપવાના છો.
તમે આવેદન પત્ર
ના ના, તમે આપવાના છો,
આવેદન પત્ર હું કહી દઉં, હું તમારી જોડે છું, આવેદન પત્ર તમને અપાઈ દઉં.
તમે આપવાના છો, તમે આપવાના છો. બોલાવી લો,
પણ તમે બહાર આવીને
બોલાવી લો, બોલાવી લો.
બહાર નહીં જવાય, બહાર નહીં જવાય, અંદર બહાર નહીં જવાય.
200 માણસ આવેદન પત્ર આપવા ના જાય.
સાહેબ શ્રી, અમને
હા, એ જશે, પાંચ જ જણા જશે. એ પાંચ જ જશે, પાંચ જ જણા જશે અંદર. અહીંયા બધા ઉભા રહેશે.
અને જ્યારે અમારા વિદ્યાર્થીઓની સ્કોલરશીપ સરકાર બંધ કરી દે તો આ ભાજપ સરકારની આદિવાસી વિરોધી માનસિકતા થતી થાય છે. અમે કહેવા માંગીએ છીએ, આ એમનો આદિજાતિ વિકાસ વિભાગનો પરિપત્ર 28 ઓક્ટોબરે બહાર પાડ્યો છે, રદ કરવામાં આવે અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના પુનઃ ચાલુ કરવામાં આવે એવી અમારી માગણી છે. જો ચાલુ નહીં થશે, દિન 5 પછી અમે તમામ જિલ્લા કક્ષાની આદિજાતિ વિકાસ કમિશનરની ઓફિસોને તાળાબંધી કરીશું. દિન 10 પછી ફરી અમે ગાંધીનગર આવીને બિરસા મુંડાને તાળાબંધી કરીશું અને સચિવાલયનો પણ અમે ઘેરાવો કરીશું.